ગોઠવાથી અંબાજી જઈએ છે પગપાળા. અમારા નવીન અને આશિક અને ચેતન બધા અંબાજી જઈએ છે મિત્રો. જોઈ શકો છો કે આપણે અંબાજી જતા એક ગાડી ડિવાઈઝર ઉપર ચડી ગઈ છે. તે ગાડી જોઈ શકો છો મિત્રો, આ ગાડી ડિવાઈઝર પર ચડી ગઈ છે અને આગળ ગાડી સરકવા લાગી. આપણે અંબાજી જતા હતા મિત્રો, આ ગાડી ડિવાઈઝર પર ચડી ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, સાધનો બહુ ટ્રાફિક થઈ ગયો છે મિત્રો. ના ગાડી બોનટ ખોલીને જોઈ રહ્યા છે શું થઈ છે આગળ. અને અમારા વિડીયોમાં બને રહેજો મિત્રો. જય મિત્ર. આપણે અંબાજી જતી વખતે તમે જોઈ શકો આપણને થાક લાગે છે એટલે આપણે ઊંઘીએ છીએ મિત્રો. અને તમે જોઈ શકો છો પાછળ પબ્લિક પણ કેટલી બધી ઊંઘી છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આ બધાને થાક લાગે છે તો બધા ઊંઘી રહ્યા છે મિત્રો. સેવન હંડ્રેડ તો અંબાજી જવાની મજા જ અલગ છે ભાઈઓ. અને આમ મજા આવી રહી છે, જબ્બર મજા આવી રહી છે અંબાજી જતી વખતે મિત્રો. તમે જોઈ શકો છો પાછળ કેટલી પબ્લિક સૂઈ રહી છે અને અમારા માણસો નાહવા ગયા છે અમારા મિત્રો. તો તમે જુઓ ખાલી કેટલી પબ્લિક અંબાજી જાય છે મિત્રો હેડીને, અને અત્યારે થાકીને સૂઈ રહી છે બિચારી. તો અંબે માની
આપણે આવી ગયા છે વર્ષ ગંગા નદી. જોઈ શકો છો પાછળ આશા માતા, આશાપુરા માતાજીનું મંદિર છે. અને અમારા વિપુલ આશિકને બહુ અમે નાહવાનો પ્લાન કરીએ છીએ કે નદીમાં નાહવા જઈએ, એટલે અમે તમને બતાવીએ અમે નદીમાં નાહવા જઈએ એટલે એટલે તમે અમારા વિડીયોમાં જોડાઈ લેજો. જય અંબે.
આપણે આવી ગયા છે નદીમાં નાહવા. તમે જોઈ શકો છો મોજ આપણે લેવાની છે નદીમાં નાહવાની. ના તો નાહવાની બહુ મજા છે મિત્રો.
તો તમે બધા તો જોઈ રહ્યા છો મારો વિડીયો, તો જોઈ લો આપણા વિસનગરનો સંઘ છે આ નીલકંઠ ગ્રુપ, આ વિસનગરનો સંઘ છે. તો તમે જોઈ શકો છો આ સંઘમાં કેવી મજા લઈ રહ્યા છે મિત્રો. બધા વિસનગરના છે, મારા મારા તાલુકાના છે, વિસનગર તાલુકો મારે થાય છે, ત્યાંથી આ સંઘ આવેલો છે. તો મારા આશિકભાઈ ચેતનભાઈ બી આગળ જ દેખાય તમને. તો આ મોજ છે એક તરહની અંબાજી જવાની અને સંઘના પાછળ તો બહુ મજા આવી. તો આપણે હવે ચડીએ છીએ બાબાકાંઠાનો ઢાળ ચડી રહ્યા છીએ અમે. તમે જોઈ શકો છો પાછળ કેટલા ભક્તો આવી રહ્યા છે અને ખૂબ આનંદ થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કેવી મોજ આવે છે અંબાજી જતા, તમે જોઈ લો. અને આપણો આ ભાઈ શરબત પાવે છે, જોઈ લો.
તમે જોઈ શકો મિત્રો, આ અંબે માની ધજા છે બાવન ધજની મિત્રો. જોઈ શકો છો, જોઈ લો મિત્રો, આ કેટલી લાંબી છે ધજા જો. એ મિત્રો જોઈ લીધી ધજા કેવડી લાંબી આવી રહી છે અંબાજી. આ બાવન ધજની ધજા છે મિત્રો. તો જય અંબે બોલો મિત્રો, જય માતાજી.